અલ્યા જીત્યા લે હેડો ફટોફટ. રાતે તો પેલી ઓયડીની ચાવી મળી નથી, તે પેલા તો બાર બોધ્યો હો પેલા ને.
બાર બોધ્યો હો?
તાન હું એટલા તો બાર બોધ્યો હો. તું તો જતો રે તો પછી અમે પેલા જંભા બે જણા બોધીને આયા, ઓયડીની ચાવી જ નથી મળતી ને. તાન હેડો કટકો રાખીને છૂટી જાય તો દ્યો, નાહી જાય તો મારે એરંડા ઉભા ને ઉભા રહેશી.
હું નાહી જા, નાહી ધોકો.
નાહી જા ભાઈ, તો પકડવા જવાનો ને.
એનું ઘર તો જોયું હે આપણે.
અલ્યા ઘેર ના રહ પછી એ ઘેર રતો છે. લેડો ખટકો રાખી. ક્યાં? લે હે, ખટકો રાખ, ખટકો રાખ. લો. આહાહાહા. કેવા આરામ કરે જો તો ખરા.
આ રેડું?
આ ઓની ચાવી ખોલવી પડશે પણ પેલા.
ઓહો, હારું, હારું.
ગમે એ થાય, નકર આ તો આવી રીતે અને રોજ રોજ બોધી રાખી છે તો કોક વિચાર કરે પાહુ.
ઓહો, અને બી જાય તો અલગ. આપણે માથા આવે.
એટલે તો કહું. એટલે અંકલ
ઉભા રહો. આ રેડીએ પેલા પછી દ્યો.
હા, રેડો, રેડો. ઉઠાડો તો ખરા.
હા, હિંમત ને. રેડું.
સાહેબ છે આપડા, હોવે, ઉઠાડો સાહેબ ને.
ઓ લાલભા, આમ તો છોડો, આખી રાતનો તમે બોધી રાખ્યો મને.
ઉઠો, ઉઠો. ઓહો.
એ હું તો
આખા રાતે આયા, હાથ પગ દુખવા મળ્યા, પગે બહુ દુખી.
હજી તો બીજા હાથ પગ દુખી.
તાને.
લેડો, આજ તો તમને લઈ જવાના છે ખેતરમાં.
તે ખેતરમાં આવું તો ના પાડી મી.
હા, એ તો ના તો ના પાડો.
તાને.
ના પાડો તો એ તો પર.
પણ ઈંડા ઉતારવાના પેલા.
હા, તે ઈંડા ઉતારવું, પણ હું કહું, ચા ના લાવે ઘેરી. અને તો ચાય નહીં પીધી.
લ્યો.
આ તો ચા પીવો, હાલો હાલો.
રાતના તમે બોધીને ગયા હો.
ઓહો, એટલે તમે હાલો.
લાવ.
હમણાં મારા ઉપાધિ થાય પછી.
પણ એ નહીં લાલભા, આટલા નિર્દય ના બન્યો તમે તો.
કેવા?
નિર્દય બનો.
ઓહો, મારે જબરું બોલ્યું આ તો, હા.
તાને.
શુદ્ધ ગુજરાતી બોલ્યો લ્યો. અને નીંદર ને બીદર બધું
આખી રાતનો તમે બોધી રાખ્યો.
ઉભા રહો, ઉભા રહો. હું પીવું, હા?
ચા પીવો હો પણ.
અલ્યા, ચા.
અરે પણ મારશો નહીં.
એ ચાલી.
ચા તો આલું.
પણ ચા તો ઘેરથી બનાવેલા, ધોકું મારે કોઈ.
આ તે ઘેરથી જ લઈને આવ્યો.
અરે એક કામ કરો, આમ પેલા છોડજો હજુ તમે. પછી હોવે, ઈવન પછી કઈ લે. ઈવન ચા ને બાપ, ચા ને નાસ્તો ને પેલા ગોટા ને પૌવા ને રગડા સમોસા ને બધું ખવડાવું. ખેતરમાં લઈએ એક વખત.
આ તો જવા નહીં દેવા.
હોવે, જવા તો ના દેવાના, મારી આખી સીઝન કઢાવડાવવાની ઈવન જોડી.
તાન.
મારા મજૂર ના કરવો પડે ને.
પણ લાલભા જવા દો હવે, આવું ભૂલ નહીં થાય.
અલે આ જવા દે તારા ને તે પેલા વિચારવાનું
બોલે નહીં કે ને.
અરે હા, પણ હા, પણ હું વિચારું છું કે આવી ભૂલ નહીં થાય પણ.
તું. તારા વિચારવાનું તું. તારા વિચારવાનું તું લે. હા, તે પણ હજી વાર હ. હજી બરોબર પસ્તાવો નહીં થયો તને.
આખી રાતના જોઈએ આ ચેવો લોહી બાજી ગયું આખું.
બાજી જાય, એવું કાંઈ
બધું બાજી જાય, લોહી બાજી જાય, બધું બાજી જાય.
આઈ જશી પહા કે અમે નટા પેલા બે હતા. મારી હોય તો હમણાં.
પણ તમે
ગીતા, એક કામ કરો, એ ઓયડી પાછળ આપણે ફોર્ટીન દાંતેરી છે, લઈ આવો.
હા, રાતે મેલ્યું તું એ.
ઓવે, રાતે નહીં, એ તો બધું મૂકેલું જ હોય અહીંયા.
કેવું કરવાનું ફોટકી દાંતેરા?
પટ્ટી દાંતેરાનું હું કહું એમ કરવાનું હોય તમારા અમારા અંગાત આવવાનું હોય.
પકડો.
તમારે એમ કહેવાનું હ કલાલભા હું તમારી ગાય છું.
હા.
બોલો હેલો.
લાલભા, તમે મારી ગાય છો.
અલ્યા અલ્યા,
અરે પણ પેલા મારી વાત તો હોભળો હોભળો, તમે કીધું એમ કે પણ તમે મને શું કીધું કે લાલભા હું તમારી ગાય છું.
અવરું અવરું નહીં બોલવાનું. હું કીધું? હું કીધું હું કીધું કીધું
મને એવું હોભળવાનું. લાલભા હું તમારી ગાય છું એમ કે તો હું બોલું.
હા એમ કે એમ.
હા
હા તો આવો આવો એમ જોઈ તમારે એમ કહેવાનું હવે લાલભા હું તમારી ગાય છું.
હા.
ઉભા રહો, હું આ સાઈડ ઉભો રહું.
હું કહેવાનું?
લાલભા તમે મારી ખાખલો છો.
હા હું આખલો?
હા, ખાખલો આવી ગયો આ તો યાર.
અરે આખલો તો યાર, એમાં આખલો તો યાર.
પણ મારશો નહીં, મારશો નહીં.
લે હેડો હવે ગાયને બાય બધી તેલ પીવા જઈ હેડજો.
હા, પેલા મારી વાત સાંભળો, પણ ભૂલ થઈ ગઈ હવે.
હેડો હેડો. હા એ તો ભૂલો બધી ખેતરમાં કઢાવરાવો હું હેડજો.
તાણ
લેડો આપડે હેડો. ગાય ને આખલા બાખલા બધું નીકળી જાય હવે. હેડો
રાતે ઊંઘી ગયા નકર આટલા જ રહેવાનું હતું આપણે, ઊંઘવા જ ના દેવાય.
એ તો ઘેર જવું પડે.
આ મારો કુટુંબ જીતેશી ખબર છો ને ગયો હવારોનું તો આ શેતાનું કોમ ને બોમ આ જોન બધું એમના એમ પડ્યું હે. તો ચાનું બે દાડા કીધું તને જીવ હોય કાનો એનો પાર લાવ્યો નહીં. હવે આવે ને તો પેલા તો ધમકાવો હે બરોબર નું, તો વધારે કોઈ હોય ને તો એને કાઢી મેલું. તાન તો ધ્યાન જોયા તા ભાઈ, જોન તો ના ના કરે હે ભાઈ, કોમ કરતો નહીં તો પગાર લેવા ટાઈમે આવી જશે હોય કણ, અને કોમ કરતા જોર આવે છે.
હેડો હેડો.
ત્યાં 49 ચોકન જવાનું.
એ પોટી લઈને કહું હેડવાન કરો.
એ લાલભા,
લે બોલો બોલો
બોલો ભા,
આવો કે ના બાજુ આવો છો કે નાઠે?
લે પેલા લેતા પકડીને લેતા હોય ને નાહી ના જાય ને કમરો મારો એને પકડવા શું જવાનું?
તમે હેડો.
લે તમે આ તુરના લઈને તો હેડ્યા હો.
અલે આ ચોરને આપડે રાતે બોધ્યો નતો
તમે એક મિનિટ ઢોકળાવ્યું પેલા તને મારા ચોકન મોકલ્યું તો લે
એવું કરશો?
પણ હું ખેતરમાં જતો પણ લાલભા રંગાત ગયો તો.
હમણે કાલે ને.
આ લાલભા અહીંયા ફોન આવ્યો તો કે
અલે એને ના મારશો તમે યાર.
એટલે એક ખેતરનું કોમ પડી મૂકીને કેમ રખડવાના જાય?
એ એને મી બોલાયો તો યાર.
એટલે કઈ જતો નહીં ન કરતા નહીં હમણે કાલે લગાઈને એટલે ઘેરાન કરી જવું પડે.
પણ તમને ફોન લગાવ્યો પણ ના લાગ્યો, તું તું બોલ્યું.
આ નહીં.
પણ એમાં કેવું દીધું એના નથી મી બોલાયો તો એ તો ખેતરમાં જ આવતો હતો, પણ મને મળે ને રસ્તામાં એ હું અહીં ખેતરમાં આવતો હતો ને બોધ્યો તો એ હું કહું હેડ મારા અંગાત જો મારો જે બોધેલો હોય ને તો છૂટી જાય ને પેલા ઢોરના જેમ ફરી વળે મને તો જે મારે તો જવાનું એટલે મને હંગાત લઈ લીધું હતું.
હા હા, એ વાત સાચી. શું કરવા લઈને આવ્યો? શું કરવા લઈને આવ્યો?
હવે હવે થોડી ખાતીરદારી તો કરવી પડશે ને આપડે.
હા બરોબર, હેડો તાન, હેડો હેડો હેડો, પાર મૂકો નું કોમ કરાવવા સોનારો નહીં.
હા
ઓ લાલભા જવા દો. આખી રાત તો પેલા ભૂંડે આ તો જોડે આ પેલી શિયાળો તો હું પેલી બોઘા ટોનતી બીક જોરદાર લાગતી હતી યાર.
શું જવા દો.
એ તો લાગે
હવાથી પેલા એંડા થોડા પેલા એ બધું નતું.
પણ એક વાર ભૂલ થઈ, આવી ભૂલ નહીં થાય, પણ મને જવા દે.
એક જ વાત, આ ભૂલ તો મને ખબર હે, પણ એક વાર તમારે સજા તો મળવી જોઈએ ને.
પણ આખી રાતની સજા મળી એમાં ખબર પડી જાય કે કોઈના ચોરી ના કરાય.
એટલામાં તો ઓછું પડશે.
એ તો આખી રાત તો તમે ઊંઘ્યા જ છો, એ સજા ના કહેવાય એવું કેવું?
એ તો આખી રાતમાં શું કર્યું કે પેલો ભૂંડ આવ્યો હતો ને તે ઉપર ચડી ગયો તો આ રીતે દોયડું પકડી.
ઓહો, તમે
આ પેલી શિયાળો કેવી બોઘા ટોંતી હતી.
એ ભૂંડે ગોડો ને તો એ ગોડો લે જે તું.
એ ભૂંડ નતું, એ ભૂંડ જેવું જ દેખાય ને.
ભૂંડ જેવું જ દેખાય.
એ નીચે તું આગળ આ પેલા પકડ ને લાય, બાટલો લાય
આ તો લઈ લેવાની.
ના ના, તું ના ઈના જાય ને મારે એના જા ઉભા ને ઉભા રહી. હા.
મારે એક કામ કર્યો.
શું કામ કરીશું?
તમે ચા તો ભલે ના લાયા, પણ ડબલા જવા આખી રાત ઓમ કરીને ઉભો રહ્યો, જોરદાર ફાસ આવી છે.
એવું કરીએ.
એક કામ કરો, ઉભા રહો, એક કામ કરો, બે બૈરાની ઠોકો પાછળ એટલે.
અરે હવારે યાર જવું પડે, પણ આ તો કેટલા વાગે?
હું એમ કહું, આ પોણી ઢોરાયા તે શું કરું?
પેલા હું જતો આવું.
લે, પીવાનું પાણી
આ ઘરે જઈને બે ઠોક ના લે.
અરે પણ હાથ ચીકુ
પાણી પીવાનો બાટલો હ.
પીવાનો બાટલો, પીવાનો બાટલો, પીવાનો બાટલો હ.
અરે હાથ ચૂકી ગયો. પણ બહાર ગયા વગર નહીં મેળ આવે.
એ જવાનું હ, એ જવાનું પોણી હ.
ફાસ આવી પણ રવાતું એ નહીં યાર.
એટલે ઓહો, તમે તો અમે તમારી ખેતરમાં ચોરી કરીએ કે તમે અમારા ખેતરમાં ચોરી કરીએ?
પણ જે સમય જવું પડે જવું પડે.
ભલે તો તું
નકર મૃત્યુ બગડે હે મારે.
આ જો હતો ને એ તો તાર જોડી દોરાઈશું બોર ઉપર હેડ. હેડ ને તું અરે હું માનવાનું એમાં?
આ તમે નહીં મોનો.
અમે ના માનીએ.
અરે તું ચોરી કે અમે ચોરી હે? અરે ભૂંડ જેવા.
ભૂલ નહીં કહેવાનો. મગજ હતું એટલે આપણે કોઈના નહીં.
ઓહો.
નકર આ દાંતી તમે જ આલે, ધોરણ રાખજો, તઈને વાઢીને નાખી દે.
ના, ના, તો પેલા
વાઢી નાખે.
ઓના પાડો લે.
નહીં, ધોરણ રાખજો.
ભણા હેડ, ઓના કશું કરવું નહીં. લે યાર.
અરે
હા, એ, મરી જા,
અરે મરી જાય તો હમણાં ઉપાધિ આવશે.
પાવર કરો પાઉ.
કામ કરાવવાનું.
એને કામ કરાવવાનું મારે.
ઝટિયમ બટિયમ ઝાડીને નાખી દે.
તું આ બોધ જે આમ, હવે એ ઉતારીને કે રબોટ, એ ઉતારીને કે રબોટ જે.
નહીં બોધવું આ તો ખુલ્લું
હા, આઈ બોધો.
બોધ.
અરે એવું હે?
બોધી લોબુ કર લે જીત્યા.
એ તો કરશે, એંડા ન ઉતારવા નહીં.
હા,
પણ મને યાદ એ કદી ખેતી નહીં કરી.
ઓહો, તો ખેતી ના કરી તો ખાવાય આઈ તીતાને ચોરી કરવા.
પછી એથી બોધવાનું એ તો મને કે શીખવાડો.
એ તો અમે તો બોધી દઈશું એ તો.
તું એ લઈને ઈંડા ઉતારવાનું ચાલુ કરે.
ખાલી એંડા ઉતાર.
અને ઈંડા કેવા ઉતારવાના?
એ તો મને ખબર હ.
ખબર હે?
ઓવા આડે ને આઈટી અમર પેલી કરવા.
હા, ઉતારજે, એક ઉતારજે, હું જોઉં. હા, બરોબર હે, હું કેવું?
આ ભલે નહીં આવડતું પણ શીખો, નકર હમણાં આલે.
હા, ઉતાર આખા ખેતરમાં હો.
હા હા, ઉતારું.
અને હાથવી હાથવીને બધા ઉતારજે. ઓવા.
હું કહું?
બોલો.
એને એકલો નહીં જવા દેવો.
એને એકલો તો મૂકવાનો જ નહીં, બરોબર? એક કામ કરો હવે, જો આ રહ્યું ને, આ રહ્યું ને, કોમ તો કરશે હાલ તો, આમ પછી હે ને તે રહ્યું સટકવાનું કરશે અહીંથી.
જો એંડામાં તો ખબર નહીં પડે,
ખબર નહીં પડે, જતું રહે. એટલે એક કામ કરો હવે, ત્રણ ખેતરના ત્રણ ખૂણો ત્રણ જણા થઈ જો.
હઉ.
બરોબર? જે બાજુ આવે ને એ બાજુ અણદ ઝાપોટીને બોધવાનું જ કરો.
હા.
જે બાજુ આવે ને.
હું તો દોયડું બોધ દઉં, દોડે એટલે ભઈ પડે.
હા, ગમે એ કરો પણ એને ને તે જવા નહીં દેવાનું આપણે, બરોબર?
હા.
એને હજી કોમ કરાવવાનું આપણે, કોમ કરાવવાનું.
છોડવાનું નહીં આજે.
દરરોજ કોમ કરાવવાનું હજી તો. આ ધંભાના બટાકા કાઢવાનું થાય તો બટાકા એના જોડી કઢાવડાવવાના.
આ બધું આ ગંધાતું હે ને એ બધું એના જોડે વેણાવાનું.
એ બધું. હા, હું એમ તો કહું, એને ખોર ભૂલી જાવ જો, આખી જિંદગીમાં કોઈ દા ચોરી ના કરવો જોવે.
હા.
વાત સાચી.
અને આ ચારની પોટલી આપણા ઘેર નંખાઈએ.
હા હા, એને એવું થઈ જવું કે આના જે મળવા વાળા મળે હે મને.
હા.
બરોબર.
લેડો કઈ બાજુ જઈશું?
તમે આમ જો
હા.
હું આમ જાઉં.
જીતબા, તમે આમ જો, હું વચ્ચે જઉં, બરોબર ને?
હા
એને દેખાવાના જોઈએ કે આપણા ખૂણામાં ઈએ.
હા હા, હું પેલી નેકમાં જ હુઈ જાઉં ને,
હો. હા, નેટમાં આવી જજો.
એટલે હું આવે ને તો આમ દોયડું મેલું.
એ હા.
જોરદાર હલવાયો મને આ પેલા નોમથી ચોર. વળી આ એ બે હા આ ત્રણે જણ હા વિશ્વાસ કરી મારા ઉપર તો. પણ અમે એ વિશ્વાસ કરીએ છીએ શેડ આવ્યો છું અને પકડવાનો એ હું. આમાં ગમે તે કરી મારા આ જગ્યાએ નાહવું પડે અને નાહું એવું પેલા સરપંચને પાસે જવું અને સરપંચને બધી હકીકત કહું કે મારા આવું થયું તું, પેલા નોમચીન ચોરે મને ફસાયો. પણ પેલા મને જોઈ લેવા દે આજુબાજુ તો કોઈ ના હોય એટલે અત્યારે સટકી જવું. કોઈ દેખાતું તો નહીં, નાહવા દેતા. કોઈ નહીં જોયું, પણ પેલી સાઈડ લીલા હતા એટલે આ સાઈડ આવ્યો.
ના, દોડી દોડી લીધા હતા.
અરે પણ
એ લાલભા!
અરે રંભા વાત તો હોભળો, પણ પેલા ભાળ્યો નહીં યાર, પેલી સાઈડ લીલા હી.
મારા જે નાહી. એ લાલભા!
અરે આ તો મોહી નહીં. પેલી સાઈડ બહુ લીલા હતા, જોઈ તો આ સાઈડ આવે એને. અરે ઉતાવળ છે, જલ્દી કોમ પતી જાય એટલે.
એ લાલભા! લાલભા!
પણ એ નહીં, મારી વાત તો હોભળો ધંભા. હું લાલભાઈને કહીને આવ્યો તો પેલી સાઈડ લીલા હી એટલે આ સાઈડ ખૂણામાં હું વાઢવાનું ચાલુ કરું.
હું હલ્યા કઈ ના આવ્યો એમ?
ઓહો
હા, તે આ બાજુ તો ચોય નહીં હેણવાના, એ બાજુ છે ને વચ્ચે તાર. હેડ.
હા તો જાઉં,
મારું છોકરીનું તો દોડી દોડીને કોમ કરે.
એ જલ્દી કોમ થઈ જાય ને. હા એ એક સાઈડ આ ધંભા હી ને એમાં તો પેલી સાઈડ જવું, પણ આ સાઈડ ઓમથી ના હોવા દે મને.
ઓય ઓય ઓય, ઉભો રે.
અરે કોઈ નહીં જતો. આ પેલી સાઈડ એંડા લીલા હી એટલે આ સાઈડ હુકાય કાપવા આવ્યો.
તા ઓમ તો ના આવું. ત્યાં આ બધા લીલા ઉતાર હુકા નહીં દેખાતા, હું લીલા લીલા કરી.
અરે પણ હવાય આહી યાર, આખા હુકેલા હોય તો જલ્દી ગેમ મારો પેલો એ થાય.
એ સાઈડ તો નહીં, આ સાઈડ તો પેલા ઉતારી જાય એટલે તો એટલા મિલ્યા હતા. તું આટલા ઉતાર.
તમારે કોમ કરાવો તો કરાવો, ના કરાવો કોઈ નહીં. પેલી સાઈડ ધંભાઈ હેરાન કરીને તમે હેરાન કરો છો.
પણ તે હેરાન કરી જ ને તું.
આ ધંભાળે હાલ બી કહીને આવ્યો હું કે એ સાઈડ લીલા હી એટલે આ સાઈડ આવ્યો હું.
હું કઈ ના. અત્યારે અહીંયા જો વચ્ચે.
એ સાઈડ નહીં, હું આ સાઈડ જ જઉં.
એ સાઈડ જશો?
આ સાઈડ.
આ ત્યાં વચ્ચે રહેજો.
હા, વચ્ચે જ રહું.
જ્યાં ને તો આઈ બનશે.
અરે ના જઉં.
તાન.
એ સાઈડ થઈ ગયા કહું, ગમે તે થાય આમાં સીધી ઊભી લોટ મૂકવી હ, સીધા જવું એવો સરપંચને બધી હકીકત કહી દેવી. નકર આ તો જે હકીકત જીવાય નહીં. એટલે એની ભૂલ થઈ ગઈ, તો આ શું કર્યું મારે?
હા હા હા, ચડ્યો લે તું. હા,
અરે કોઈ નહીં, આ તો પેલી સાઈડ
હું પેલી સાઈડ હું કરે?
દાંતેરું પડી ગયું યાર.
હું દાંતેરું પડી ગયું એમ તો હેડ્યો, પણ તું એમ કે છે મને પેલા.
અરે એમ ચોય નતો હેડ્યો, પણ પેલી સાઈડ જતો તો ધંભાવું કી ખબર કે એ સાઈડ લીલા, આ સાઈડ જીત્યું કે એ સાઈડ લીલા.
હા, કે બાજુ? હા
મેં કહ્યું આ સાઈડ જઉં તો હુકા હોય તો આ પેલો કાપીને અને ભેગા કરું.
હા,
તાણ હા તાણ તાણ
ઓ એટલે આ સાઈડે લીલા હોય ને આ સાઈડે લીલા હોય, ઓમે લીલા હોય એમ. એટલે તને બાજુ લીલા જ છે એમ. તા હુકા ચોકડ હે.
હુકા હજી મારો જ નહીં આવ્યો તો હજી આ બધા જો આ લીલા લહેર હી.
હું મારો નહીં આવ્યો, તને ભણ પર કોઈ લીલા લહેર હોય તેવું તંબુરો લીલા લહેર હોય અને તું મને ખબર હોય હું કરવાની નાહ્યો તો નાહ્યો તો નાહ્યો તો.
અરે કોઈ નહીં, પણ પેલા મારશો નહીં યાર, આટલું બધું કોમ કરીને તો તમે.
અરે જંભા, ઓ આવો આવો આવો. કે લે આ જાય હો લે.
અરે પણ અરે ચોય નહીં જતો, આ તો આ સાઈડ આ હુકાઈ ને એવું પેલું એ કરવા જવું
આ ને નાઠ્યો નાઠ્યો.
આ આ એમના એવું
નહીં કરતા.
એટલે હું વિશ્વાસ કરવાનો તું એમ કે છે પેલા મને.
ના કરીએ.
તમારો વિશ્વાસ ના હોય તો મારે કોમ કરવું નહીં. લે લે પકડ લે, આ દાંતનું બાતનું મારે નહીં કરવું કોમ તમારું.
એ કોમ નહીં કરવું વાળી
હું કામ નહીં કરવું એટલે તારું
ઊંધો
તાણ
શું કરો?
ઊંધો લબડાવેલા કરશે.
તમે નહીં કોઈક
આવ્યો કણ.
લબડાઈએ ઊંધો.
મજૂરી આવી કે ગમે તે ચા પાવો પાણી પાવો તો ભાવે પૂછતા નહીં.
એ તું મજૂર નહીં, તું ચોર હી.
પણ ચોર હોય તો પછી દયા રાખવી પડે લગી રે, પણ
ચોર, અલે તું ચોર, ચોર, તું ચોર, તું ચોર.
ચોરોની દયા રાખવાની વાત કરી છે
ઘણી દયા રાખવાની
રાખવી પડે.
અને તમે પેલી બાજુ મોકલ્યો તો ને.
આટલા નિર્ણય ના બન્યો તમે.
ના, મી નહીં મોકલે યાર.
અરે પણ એ સાઈડ લીલા હતા એટલે જ જતો.
મારો તું બોલે તો લાલભા કે મને લાલભાઈ મોકલ્યો ને મારો ને.
આ મને કે ધમભાઈ મોકલ્યો.
હા, હું વાપરો, હું વાપરીએ?
પણ પેલા મારી વાત તો હોભળો તો ખરા પેલા. પણ આ સાઈડ હતા ને બહુ લીલા હી એટલે એ સાઈડ જતો.
તો એવું કીધું તું મને કે મને લાલભાઈ મોકલ્યો કે
પણ તમે ના મોડે એટલે મારે કહેવું પડે, જૂઠું બોલવું પડે મારે.
એટલે જૂઠું
અરે અના કે હજી વેણાવડાવો બરોબર, જવા તો નહીં દેવાનો
ના જવા તો નહીં દેવાનું મને.
જો હવે મને લાગી ભૂખ
ઈને. હા,
હા તે અરે એંડા ખાઈ ના કરે પોદો લે તોરિયાલું લે ખા લે.
એટલે ચોખ્ખી કોમ થશે નહીં.
હું નહીં ખાઉં, તમારે ખાવા તો કયો ખાવાનું હે તો કોમ થાય નકર નહીં થાય.
હા, ખાવાનું જોવે ને તારે.
ચોખ્ખી વાત. ઓવે.
લેટ ખાવાનું તો અમે લઈએ લઈએ તને, બરોબર?
મળી જશે.
મળી જશે પણ જો.
નહીં લાવો ને તો આ તો હું આ હોય બે હું નકર.
તું નાહવાની કોશિશ કરે ને ખેતરમાં તો હવે તો હે ને ત્યાં લેબડો બધે તો ને એમ પેલા હે ને બેહવાન નહીં.
હા. આ તો હું આ બેહ્યો. તમે ખાવાનું લઈ આવો તો જ એંડાનું કોમ થાય, નકર નહીં થાય.
ખાવાનું આવે તો ગરીબ ભોતા.
ખવરાઈએ ખવરાઈએ.
ઓવે.
કોમ કરે હે. ચોરી કરી હે.
નવાઈ નું વાત કરો.
ચોરી કરી હે.
તાન.
અને ખાવાનું આવે ને તો ઘડી તારા ઈંડા અને તે કાપવાના આવે, બરોબર?
ના, એકલો ના મેલશે યાર.
એકલો નહીં, તારે મૂકવાનો ને.
હા એમ.
ખાવાનું આવે તો ઘડી, બરોબર?
વાંધો નહીં, ખાય એટલે પેટમાં આમ ઠંડક પડે ને બધું કોમ થાય.
નકર જો હવે તું નાહવાની કોશિશ કરી ને તો તું કહેતો હતો ને પેલો આખલો હમણાં, એ આખલા પાછળ આ જીત્યા ઘેર આખલો હ, એ
હા હા.
બોધીને દોરાવો.
આખલા પાછળ બોધીને દોરાવડાય જોજો.
એ ધોરણ આવે જીત્યા લઈને આવી જાય.
મને તો ના ના.
અલ્યા, મને બે વળગાડજો પેલા.
અરે પણ મોન અરે મોન માર્યો નહીં યાર.
વેણવાન કર, વેણવાન કર, લે વેણવાન કર.
ના, અત્યારે નહીં, પેલા ખાવું પડે. ખાધા પછી.
એટલે ખાવાનું લેવા જઈએ અમે બે જણા.
તો કઈ તો પડી જાય તારા
હા, તો કશો વાંધો નહીં.
લે, લે પકડ.
લાવો.
અને જાય નહીં હો.
નહીં હો, જોડે જોડે.
ઓવા. લેડો જમવા આપણે આપણે ખાતા આવીએ ને હોનોલી લેતા આવીએ, બરોબર?
ના હોય તો બે વરકાર લેડો. હવે બેવાના માટે લાવવું પડશે ને પાછું.
ઓવા.
એમ તો જો યાર ઈંડા ઉતારવાના કર આ છે આ
હરખા વેણા છે લે.
અને નાહવાના દે તું.
આ હુંકા હોય એ.
અરે ના, હા તો બે ખખરાય બોચવાની.
અરે આ તો બધા લીલા હે.
તો લીલા તારા લીલા દેખાય, આ બધા લીલા જ છે.